એવા અમારા કમિટીના અભિગમ રહ્યો છે. Thank you. ભાવનગરના પણ લોકો, ગુજરાતના લોકો, ભારતભરના લોકો, નેપાળની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ સંવેદનશીલ છે અને પડોશી દેશ તરીકે આપણને પણ ચિંતા થાય એ વાત તો છે જ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ તરત જ ત્યાં બધાને નંબર મળી રહે એના માટેની વ્યવસ્થા કરી છે. એમ્બેસીની નંબરો પણ ત્યાં આપ્યા છે. કેન્દ્ર સરકાર એ સતત ભારતીયો માટે ચિંતિત છે, એમને ભારત લાવવા માટે ચિંતિત છે. અમારા જ બે ત્રણ સજ્જનો પરિચિતો જે અમદાવાદના પણ હતા, ગઈકાલ રાત્રે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાથે મારા વાત થઈ. ભાવનગરના અશોકભાઈ લીંબાણી અને શિહોરના પણ એક ભાઈ એ ત્યાં ફસાણા હતા. અમદાવાદના લોકોને એક હોટલમાંથી શિફ્ટ કરી દીધા, એનો પણ મને ફોન આવ્યો. અને જ્યાં સેફ છે ત્યાં પણ ત્યાંની આર્મી ભારત સરકારના કહેવાથી પહોંચી ગઈ છે, આપના પણ ધ્યાનમાં હશે. એટલે ભારત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ એ રાજ્યના અને દેશના આપણા નાગરિકો પરત આવે અને એને કોઈ જાનહાનિ ન થાય એના માટે સતત ચિંતા કરે છે. આપણા માધ્યમથી પણ મારી બાબતો એમ ત્યાં વાત થઈ, હમણાં પણ મારા વાત થઈ છે. અહીંયા આપણા રેસિડેન્સ કલેક્ટર જે વિક્રાંત પાંડે ચાર્જમાં છે, એમની સાથે પણ માનનીય મુખ્યમંત્રીએ સૂચના આપી છે, મારે પણ વાત થઈ છે. કલેક્ટરશ્રી ભાવનગરના જે લોકો છે નારીના અને સિહોરના, એમના માટે કલેક્ટરે પણ ત્યાં ફોન કર્યો છે અને સતત તંત્ર એ લોકોના સંપર્કમાં છે. હાલ કન્સેપ્ટ ટુ ગુજરાત જે લોકો છે અને જે જગ્યાએ છે ત્યાં સલામત છે એવા અહેવાલ અમને મળ્યા છે અને મારે વાત પણ થઈ છે. અને છતાં પણ કોઈને એવું હોય તો રાજ્ય સરકારે પણ ત્યાંના નંબરો જાહેર કર્યા છે. સીધો સંપર્ક કરીને અહીંયા પણ કોઈ પણ પ્રતિનિધિઓનો સંપર્ક કોઈ પણના સ્વજનો એ કરી શકે. સ્વજનોને પણ વિનંતી છે કે ખોટી અફવાઓમાં આવ્યા વગર ત્યાં ફોન શરૂ છે, ત્યાં ભારત સરકાર એ સતત ત્યાંની આર્મી સાથે સંપર્કમાં છે અને આપણા લોકોને તકલીફ ન થાય એમના માટે થઈને ત્યાં વ્યવસ્થાઓ પણ કરી છે. એટલે ક્યાં પણ કોઈને પણ મુશ્કેલી હોય તો આપના માધ્યમથી અથવા સીધા તમારો સંપર્ક કરી શકશે. બ્રેઇનસ્ટોર્મિંગ રાજ્યની જનતા માટેનું કામ, નાણાકીય શિસ્ત જળવાય છે કે કેમ, કોઈ ગેરશિસ્ત થઈ હોય અથવા તો કોઈ ભૂલ લઈ ગઈ હોય તો એ ભૂલ ફરી વખત ન થાય, ઈરાદાપૂર્વકની કોઈ ગેરશિસ્ત લાગતી હોય તો સચિવ કક્ષાએ ખુલાસો પૂછીને તપાસના પણ હુકમો એ અમારી કમિટીએ કર્યા છે. લગભગ 100થી પણ વધારે સૂચનો ચર્ચા દરમિયાન અલગ અલગ અમારા સભ્યશ્રીઓ દ્વારા, મારા દ્વારા ચર્ચાઓમાં અનેક વસ્તુ નીકળતી હોય છે. ઘણી વખત એવું દેખાય કે આ નિર્ણય તમે લ્યો છે એને બદલે આવી રીતે જો નિર્ણય લીધો હોય અથવા તો આ પરિપત્રનો આ પ્રકારનો અમલવારીના ફરી વખત આદેશો થયા હોય તો માસને ખૂબ મોટા ફાયદા થાય છે.
આરએનબી હોય, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, આ છ છ અહેવાલો મારી આપ સૌને વિનંતી છે કે આપ જોશો તો ધ્યાનમાં આવશે કે કેટલા ઝીણવટપૂર્વકના ઓબ્ઝર્વેશન કરીને અમે એમાં ભલામણો અને સૂચનો કર્યા છે. અને મને કહેતા આનંદ છે કે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકારે સચિવોએ અમલવારી પણ કરી દીધી, એની પણ અમને જાણ કરી અને એનાથી લાખો લોકોને અન્ય નાગરિક પુરવઠો હોય તો દિવ્યાંગો, ગંગા સ્વરૂપ બહેનો અને વૃદ્ધોને અગ્રતાક્રમ સિવાય પણ અનાજ મળે છે, જે વધારાનો એક પરિપત્ર કેન્દ્ર સરકારનો છે. પણ અમારા કહેવાથી પરિપત્ર થવાથી એક સુરત જિલ્લામાં જ 2.5 લાખ લોકોને એ પછી તરત જ મળતા છે. અરવિંદભાઈ રાણે આ પ્રશ્ન રેઝ કર્યો. તો આવા અનેક નિર્ણયો જે સામાન્ય જનતાને સીધો જ ફાયદો થાય એ પ્રકારે, દાખલા કે રેવન્યુના જે કાંઈ સુનાવણી હોય છે એમાં બહુ લેટ થતું હોય છે, તો એની સુનાવણી સમયસર થાય, વિસંગતતા ન હોય, એક ચેર છે એ બીજો નિર્ણય કરે, એક ચેર એ જ કેસમાં બીજો નિર્ણય કરે, મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, કલેક્ટર હોય કે એસએસઆરડી હોય, એ વિસંગતતા માટે એસઓપી બનાવવાની ભલામણ કરી. સચિવશ્રીએ સ્વીકારી કે વાત સાચી છે. આવા અનેક નિર્ણયો એ અમે લઈ શક્યા છીએ. લગભગ 5738 જેટલા પેરા આ 6 અહેવાલ સિવાય પણ મેં ડ્રોપ કર્યા છે અને સેટલ કર્યા છે. 21-22 સુધીના પણ, એટલે કે ચાલુ 2-3 વર્ષ પહેલાંના, લગભગ પીએસસી કમિટીમાં હંમેશા 12-15 વર્ષ પહેલાંના પેરાઓ તપાસાતા હોય છે, અધૂરું મૂકીને પાછા ફરી વખત. અમે જે બેઠકો કરી એમાં સંપૂર્ણપણે જે વિભાગ લીધો એ પૂરો કરીને જ અમે ઊભા થયા છીએ. જ્યાં પણ એવું લાગે કે અમારી ચેમ્બરમાં અલગથી બોલાવીને સભ્યશ્રીઓના જે કંઈ બાબતો હોય અને સંતોષ ન થાય ત્યાં સુધી એ પેરો ત્યાં અમે સેટલ કરીને કમિટીમાં પછી લાવીએ છીએ. એટલે આ પ્રકારની અમારી કામગીરી રહી છે. લગભગ 46,000થી પણ વધારે કરોડ રૂપિયાના હિસાબો કે ભારતના બંધારણની કલમ 205 હેઠળ અમે વિનિયમિત કર્યા છે. ફરી કમિટીના અધ્યક્ષ તરીકે આજે પાંચમો અને છઠ્ઠો અહેવાલ સન્માની સભાગૃહ સમક્ષ રજૂ કર્યો છે. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ભારતીય જનતા પાર્ટીના અમારા નેતૃત્વ કરતા રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, જેમણે અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપી, વિધાનસભા વતી અમારા સૌ આદરણીય સદસ્યશ્રીઓ ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર, કોંગ્રેસ પાર્ટીમાંથી, આપ પાર્ટીમાંથી ભાઈ શ્રી હેમંતભાઈ કવા, ભાઈ પ્રવીણભાઈ માળી, વિરેન્દ્રસિંહ ઝાલા, મારા સાથી ભાઈ શ્રી કાંતિભાઈ અમૃતિયા, હસમુખભાઈ પટેલ, અમુલભાઈ ભટ્ટ, જયેશભાઈ રાદડિયા, અર્જુનભાઈ મોઢવાડિયા, સી કે રાહુલજી, ઈશ્વરસિંહ પટેલ, અરવિંદ રાણા, કુમારભાઈ કાનાણી, નરેશ પટેલ આ અગાઉ પણ સીજે ચાવડા કમિટીમાં સભ્ય રહી ગયા છે. એક ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનો અહેવાલ ગુજરાત રાજ્યની વિધાનસભામાં જાહેર હિસાબ સમિતિએ 2 વર્ષની અંદર 6 જેટલા અહેવાલો એ રજૂ કર્યા છે. એ રાજ્યની વિધાનસભામાં ઐતિહાસિક છે ને સૌપ્રથમવાર છે. કદાચ દેશની પણ વિધાનસભાઓની અંદર આ પ્રકારના 2 વર્ષની અંદર 6 જેટલા અહેવાલો, 26 ડિપાર્ટમેન્ટો, એનું પરફોર્મન્સ ઓડિટ હોય છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય છે, એના પાંચ પાંચ વિવિધ ક્ષેત્રો છે, બધાના ઓડિટ તપાસી અને પૂરા કરવા એ મહત્વનું કામ મારી ટીમના સૌ સાથીઓ જેમણે અમને સહકાર આપ્યો છે ને આ કમિટીઓ એ રાજ્યની જનતા માટે કામ કરતી હોય છે. ત્યારે વૈચારિક રીતે કદાચ હેમંતભાઈ, શૈલેષભાઈ અમે અલગ અલગ હોઈ શકીએ, પણ જ્યાં નિર્ણય લેવાનો હોય રાજ્યના હિતમાં ત્યાં સાથે મળીને સર્વાનુમતે એમાં કેટલીક ભલામણો પણ હોય, સૂચન પણ હોય, કેટલાક શિક્ષાત્મક પગલાં લેવાની પણ સચિવોને સૂચના આપી હોય, તો સામૂહિક રીતે આ બધા જ નિર્ણયો અમે કર્યા છે. 24માં પહેલો ને બીજો અહેવાલ રજૂ કર્યો, ત્રીજો ને ચોથો અહેવાલ આ પહેલાના સત્રમાં રજૂ કર્યો, પાંચમો ને છઠ્ઠો અહેવાલ એ આજે સન્માનીય ગૃહ સમક્ષ અમે રજૂ કર્યો છે. 23-24માં 40 બેઠકો, 24-25માં 30 બેઠકો અને 25-26માં 35 જેટલી બેઠકો. એટલે દર મંગળ બુધ, બાકી વિધાનસભા સત્ર શરૂ હોય, રજાઓ હોય, અન્ય કામમાં કંઈક જવાનું હોય ત્યારે કમિટીઓ નથી મળતી, તો પણ નિયમિત રીતે કમિટી મળે છે, અમારા સભ્યશ્રીઓ આવે છે. કુલ 105 બેઠકો ખૂબ કડક રહીને સચિવ કક્ષાએ ખુલાસો પૂછીને એવું લાગે તો શિસ્તભંગના પગલાં પણ લેવાનું સૂચનાઓ આપી છે અને એક મહિનામાં એમણે પણ એ પાછો અમને રિપોર્ટ કરવાનો છે. એટલે જ્યાં પણ રાજ્યના હિતમાં, પ્રજાના હિતમાં, નાણાકીય શિસ્તના હિતમાં અને જે નીતિઓ અને યોજનાઓ બને છે એ નીચે સુધી પહોંચે. ઘણી વખત પૈસા પડ્યા રહ્યા છે અને સરેન્ડર થાય છે, તો એ કેમ ન પહોંચ્યા, કેમ શું બાબત બાકી રહી, કેમ એ લાભાર્થીને લાભ ન મળ્યો, એના પણ સૂચનો અમે ખૂબ સકારાત્મક અને હકારાત્મક રીતે અમે કરી શક્યા છીએ. અને આજે વિધાનસભા ગૃહમાં અમે આ અહેવાલ રજૂ કર્યો છે. મને આનંદ છે કે માનનીય અધ્યક્ષશ્રીએ પણ ચેર ઉપરથી, કારણ કે વારંવાર અધ્યક્ષશ્રી અને મુખ્યમંત્રીશ્રીને અમારે મળવાનું થતું હોય છે, ચેર ઉપરથી એમણે અમારી કામગીરી માટેનો હું તમને ઓછું કહી શક્યો છું, પણ અહેવાલોમાં છે ખૂબ ડિટેલપૂર્વક માસને લાખો લોકોને અસર થાય એક પરિપત્રથી, એક નિર્ણયથી, એક સૂચનથી, એવા કામો અમે ખૂબ કર્યા છે. અને અધ્યક્ષના ધ્યાનમાં છે, મુખ્યમંત્રીશ્રીના ધ્યાનમાં છે, એટલે એમણે પણ ચેર ઉપરથી અમારી આ વાતને અનુમોદન આપીને અમને એમણે અભિનંદન આપ્યા છે. એ પણ ખૂબ મહત્વની અમારા માટે બાબત છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ સચિવોને, કારણ કે લગભગ હું કહું તો આ રૂમથી પણ વધારે જેટલા કાગળો અમે તપાસ્યા છે, આ રૂમથી પણ વધારે અઘરું હોય છે, કારણ કે અન્ય પણ કામોમાં હોય છે ત્યારે ઓડિટ પાસે જઈને એ વેટ કરાવવાના, એમાંથી એની ક્વેરીઓ નીકળે, એમાંથી ક્વેરી સોલ્વ કરે, એમાંથી જે પેરો ઉપસ્થિત થાય એ અમારી જાહેર હિસાબ સમિતિ સમક્ષ આવતો હોય છે અને એ અમે ડ્રોપ કે સેટલ કરતા હોઈએ છીએ અને કંઈક અમે માર્ગદર્શન આપીને સૂચિત પણ કરતા હોઈએ છીએ. અમને આનંદ છે કે માનનીય અધ્યક્ષએ તો મને કહ્યું છે કે તમે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર કરીને જે પ્રકારનું કામગીરી થઈ છે, એકવાર જ્યારે માનનીય અધ્યક્ષ અને મુખ્યમંત્રી શ્રી કે ત્યારે અમે તમામ અમારી ટીમ એ આખું પ્રેઝન્ટેશન કે કેવા પ્રકારે કામ થઈ શકે છે, સંકલન, મને કહેતા આનંદ થાય છે કે સૌપ્રથમ માર અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ કામ અટવાતું હોય છે, તો એનું સંકલન કરવાની છૂટ એ અધ્યક્ષશ્રીએ ચેરમેન તરીકે અમને આપેલા. બીજા ડિપાર્ટમેન્ટના સચિવોને એક ડિપાર્ટમેન્ટ બીજા ડિપાર્ટમેન્ટ નાના મોટા સંલગ્ન હોય છે, એ નિર્ણય 10-20 વર્ષથી ન થયો હોય, એ નિર્ણયો એ કરાવીને ફરી વખત આની આ બાબતો ન આવે એવા નિર્ણયો પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટોના સચિવો સાથે માત્ર આ પ્રશ્ન આવ્યા હોય એને રેસ કરીને ચર્ચા કરીને નિર્ણયો લેવડાવ્યા છે, જેથી ભવિષ્યમાં એ તમામ બાબતો પીએસસીમાં આવે એ પહેલાં કેમ સોલ્વ ન થાય એ અમારો અભિગમ રહ્યો છે. પીએસસીમાં આવે પછી જવાબો, પીએસસીમાં આવે પછી નિર્ણયો, પીએસસીમાં આવે એ પહેલાં એટલે તરત જ પછીના બદલે એટલે તરત પરિપત્ર થાય, તરત એના જવાબો આવે. તો જ્યારે ઓડિટ પેરો ઉપસ્થિત થાય છે, વિધાનસભામાં જ્યારે રજૂ થઈ જાય છે, લે થાય છે, એ વખતે જ કેમ ન થાય એવો પણ અમે નિર્ણયો કર્યા છે, જેથી આવનારા વર્ષોની અંદર એ સતત.